મહાન ભક્ત મીરાબાઈની 525મી વર્ષગાંઠ નિમિત્તે દ્વારકામાં એક કાર્યક્રમ યોજાઈ ગયો. ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલયની સ્વાયત્ત સંસ્થા સંગીત નાટક અકાદમી દિલ્હી તેમજ ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારકાના સહયોગથી દ્વારકાના સનસેટ પોઈન્ટ પાસે ઓપન એર થિયેટરમાં કાર્યક્રમ યોજાઈ ગયો. ભક્ત કવિયત્રી મીરાબાઈના જીવન વિશે લોકો વધુ માહિતગાર થાય તેમજ તેમના દ્વારા રચાયેલ ભજનો, પદો થકી કૃષ્ણ ભક્તિનો મહિમા ઉજાગર કરવાના ઉમદા આશયથી આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં શ્રી રામ ભારતીય કલા કેન્દ્ર દ્વારા મીરા નૃત્ય નાટિકા પ્રસ્તુત કરવામાં આવી હતી. ત્યારબાદ લોક સાહિત્યકાર લલિતા દોહાદરા તેમજ વિખ્યાત સંગીતકાર ભજનોની રમઝટ બોલાવી.
भगवान तो वो यहाँ महसूस होता है। ऐसे लगता है कि हम ईश्वर के सानिध्य में यहाँ रह रहे हैं, वो हर ओर है हमारे। ये फीलिंग बहुत अच्छी है और इसी फीलिंग को लेकर मैंने आज गाया। मेरे जो कुछ प्रसिद्ध भजन हैं, ऐसी लागी लगन, तेरे मन में राम, अच्युतम केशवम, तो लोगों में जो प्रेम मैंने देखा कि सब मेरे साथ गा रहे हैं, बहुत मुझे खुशी हुई।